નમસ્કાર, હું છું સીતાબ કાદરી. અત્યારે ધરણા તો તમે ઘણા ગમે એટલા જોયા હશે, પણ અત્યારે પુરુષોની સાથે સ્ત્રીઓ સમોવડી બની ખભેથી ખભા મિલાવી અને જનહિત માટે કે જે વિસ્તારોના કામો થતા નથી, જે વિસ્તારો માટે બહેનો જે તકલીફો ભોગવે છે, પુરુષો જે તકલીફો ભોગવે છે, નાના બાળકો જે તકલીફો ભોગવે છે, આજે વરસતા વરસાદના અંદર રાત્રિના 12 વાગ્યા છે અને સતત અહીંયા ધરણા પર સવારના 11 વાગ્યાથી બેઠા છે. પહેલાં તો હું આ બહેનોને સલામ કરું છું. બેન, શું કહેશો આ બાબતે આપ? આજે તમે ધરણા પર બેઠા છો, કેમ બેઠા છો? તમે ધરણા પર કેમ બેઠા છો? તમે ધરણા પર કેમ બેઠા છો?
આજે લોકોના કામ થતા નથી. આજે મહિલા તરીકે એક મહિલાની વેદના, આજે સવારમાં ક્યાંય બહાર જવાનું હોય અને એ જ દિવસે સમયથી પાણી ના આવે, બાળકની વહેલી સ્કૂલ હોય એ જ દિવસે પાણી ના આવે, સવાર બહાર નીકળતાની સાથે ગંદકી જોવા મળે આપણને. આજે પાલનપુરના શહેરમાં મહિલાઓને જેટલી તકલીફ પડે છે, એમને શાકભાજી લેવા આવવાનું હોય, શાકભાજી લેવા શાક માર્કેટમાં આવે, શાક માર્કેટમાં આવે ત્યારે ટ્રાફિક સમસ્યા, ભૂંડો છૂટા ફરતા હોય, ગાયો ફરતી હોય અને એ બધાથી બી કંટાળીને ઘેર જઈએ ત્યારે ટાઈમસર કચરાની ગાડી ના આવી હોય.
એટલે અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે. સપનમબેન, શું કહેશો, અત્યારે ધરણામાં કેમ બેઠા છો?
આ સમસ્યા તો ઘણી બધી છે, કેટલી કે તમે કહેવો તો ફાઇલ ભરાઈ જાય.
કહેવી પડશે. આજે તમે બેઠા છો સમસ્યાને લઈને તો તમારે કહેવું તો પડશે જ. શું પરિસ્થિતિ છે 4 અને 5 અને કોર્ટ અંદરના વિસ્તારની?
પહેલાં તો જે અમારા રાજગઢની સ્કૂલ તમે દેખી, એની આગળ જઈને દેખજો. પહેલાં તો ત્યાં રાજગઢી સ્કૂલની આગળ તમે દેખો ને તો નકરી ગંદકી, એ ગંદકી સાફ જ નહીં થતી. એના માટે કેટલું અમારે અહીંયા કદી લેટર અમે આપ્યા, કેટલું અમે એના માટે ત્યાં આગળ આંદોલન બી કર્યું, કેટલી વખત અંકિતાબેન વિપક્ષ નેતા હતા એ વખતે બી કર્યું, એના પછી બી કર્યું, પણ એનો કોઈ નિર્ણય જ નથી આવતો. અને હમણાં જનતાનગરને મફતપુરામાં તો આખું પાણીમાં જ ડૂબાઈ ગયું હતું. મેં ઘરે ઘરે જઈને ત્યાં સર્વે કર્યો. સર્વે કર્યો ને તો તમે એમની વાતો સાંભળો ને તો તમે ખુદ કહો કે આ શું થયું એમને. આપણા માટે 10 કિલો આટો એટલે કંઈ ના કહેવાય, પણ એમના માટે 10 કિલો આટો એટલે બહુ થઈ ગયો કહેવાય. હવે એમ કહે કે હાય, મારો 10 કિલો આટો મારો પાણીમાં ડૂબાઈ ગયો. હવે એ પાણીમાં ડૂબાઈ ગયો એનો મતલબ શું? છોકરા શું ખાશે?
બેન, આજે આખા પરિવારને અને બધાને મૂકીને મોડી રાત્રિ સુધી તમે બેઠા છો, કેમ બેઠા છો?
બસ એના માટે જ, કેમ કે એ લોકો અમે સર્વે કર્યો ને ત્યારે અમારું શું તમને કહું, મારા આત્માને બહુ એ થઈ ગયું કે એ લોકો અમે જે એ ઘરમાં ફરીને તો એમને એવી વાત કરીને તો આપણને દુઃખ થયું. એના માટલા તો આ કંઈ ના કહેવાય. અમારી ધારણા જે એમને જે તકલીફ પડી ને એના હિસાબથી તો અમારી ધારણા કંઈ ના કહેવાય કે એમના ઘરમાં જે તકલીફ પડી.
અત્યારે બેનના આંખમાં આંસુ હતા અને ખરેખર જોવા જઈએ તો હું સલામ કરું છું એમને કે ખરેખર એમની જે વેદના હતી, એમના જે શબ્દો હતા, આ સત્તાધીશોને ખરેખર ખૂબ જ તકલીફ થશે, આજે નહીં તો કાલે. પણ અત્યારે વિપક્ષના ઉપનેતા, પૂર્વ ઉપનેતા રૂક્ષારબેન, તમે તો અહીંયા રહ્યા છો, ઘણું રહ્યા છો, અને આજે આ પરિસ્થિતિ નિર્માણ કેમ થઈ છે?
કચરાની ને સફાઈની, પાણીની ને ગંદકીની એ નથી થતી, એટલે અમે ધરણામાં બેસ્યા છે.
શું આગળ શું પ્લાનિંગ છે, કદાચ તમારું કામ ન થાય તો?
તો અમે ધરણા પર 3 દાડા બેસવાના છીએ.
અંકિતાબેન, અત્યારે બેને જે વાત કરી અને જે પરિસ્થિતિ હમણાં વરસાદમાં થઈ 4 અને 5માં અને બીજા અન્ય વિસ્તારો જે નીચાણવાળા છે, તો સત્તાધીશો માટે શું કહેશો તમે?
સત્તાધીશો માટે કહીશ કે 2017માં જ્યારે 10થી 12 ઇંચ વરસાદ હતો ત્યારે હું પણ ચાલુ સદસ્ય હતી અને આજ ભારતીય જનતા પાર્ટીની પાલિકા હતી. ત્યારે એવા કરોડપતિઓના ઘરમાં પાણી ગયું હતું નહીં, પણ તો પણ એ લોકો લાઇનમાં લઈને 25-25થી 30-30 હજાર કેશ ડોલ લીધી છે. એ આજ બી મારા સાથે પુરાવા છે. અને આજે કોટ વિસ્તાર, આજે માઇનોરિટીના વિસ્તારમાં પાણી ભરાણું છે એટલે આ પાલિકાના તંત્રનું પાણી હલતું નથી. હું તમારા દ્વારા કહેવા માંગુ છું કે અત્યારે જો 2017માં કરોડપતિને કેશ ડોલ આલી અને ચોપડે બતાવી હતી, તો આ ગરીબને થોડી કેશ ડોલ આપો. અરે તમારા ટકાવારીમાંથી આપો, ક્યાં ઘરમાંથી આપવાની વાત કરો છો? કરોડોની ગ્રાન્ટો આવે છે, 12 કોર્પોરેટરની ટકાવારીમાંથી આપો.
બેન,
તમે તો ટકાવારી લઈ ગયા હો 12 સભ્યોની, તમે વિસ્તાર વાઇઝ કરોડોનું લો છો, તો એ 12 સભ્યો તો ક્યારે તમારા જોડે ચાની આશા કરી છે નહીં, તો એ અમારા ગરીબો માટે આપી દો કેશ ડોલ.
છેલ્લા 2 દિવસથી હું જોઉં છું કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ બાંધકામ ચેરમેન અને વર્તમાન એમના પત્ની અત્યારે છે, એ પણ કાલે સમસ્યાને લઈને આવ્યા હતા અને કારોબારી ચેરમેન પિયુષ પટેલ કે જેમના વિસ્તારમાંથી પણ આજે અહીંયા આવ્યા હતા, એટલે ભાજપના વિસ્તારમાંથી બી ભાજપની સત્તામાં આ લોકોને ફરિયાદ કરવા સમસ્યા માટે આવવું પડે, કેટલા અંશે વ્યાજબી છે?
આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે હું છેલ્લા 9.5 વર્ષથી કોર્પોરેટર છું. આવી બોડી તો મેં મારા કાર્યકાળમાં જોઈ નથી. આજે ચેરમેનો, અમુક ચેરમેનોના કારણે આખી પાલિકા બદનામ થઈ રહી છે. આજે પૂર્વ ચેરમેન કોર્પોરેટર પતિને જ્યારે આ પગથિયા ચડીને ઇન્ટરવ્યૂ આલવું પડતું હોય તો તમે જાણી શકો છો કે એમનું કેટલો ગેરરીતિનો વહીવટ છે. ભાગલા પાડો અને રાજ કરો. આજે આ ચેરમેન સારો, આજે આ ચેરમેન સારો. અરે તમારો એક બી ચેરમેન સારો નથી. વહીવટમાં તમે ફેલ થયા છો અને પાલનપુરની હિતની તમે રાજીનામું આપી દો તો લોકો તમને સારા કહેશે.
રાજીનામું આપી દો.
આ હતા નગર સેવિકાઓ અને તેઓ અત્યારે પણ પોતાના પરિવારને મૂકીને ભાઈઓ સાથે, નગરસેવકો સાથે જનહિતના કાર્યો માટે કે જે ખરેખર કોર્ટ અંદરના જે વિસ્તારો છે એ લોકો બિચારા દરેક સુવિધાથી વંચિત છે, તે દરેકે દરેક એમને ટેક્સ પૂરા કરે છે, છતાં પણ આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એ ખરેખર આગામી દિવસોમાં શું થશે એ જોવાનું રહ્યું.
જ્યાં સુધી.
Voice of India News, Sitab Kadri, Palanpur.